તો આજે દિવ્ય ભાસ્કર.કોમની ગિરફ્તમાં દર્શન જરીવાલા પકડાઈ ગયા છે. હવે એમને એવી રીતે આપણે હચમચાવી નાખવાના છે કે આપણને કંઈક એવું કહે કે જે આવતીકાલે આપણે એકદમ બ્રેકિંગ ન્યૂઝ તરીકે એક એક લગભગ દોઢ દોઢ સેકન્ડની એક ક્લિપ લગભગ 46,000 વાર આપણા ટીવી ઉપર ચલાવી શકીએ. એટલે એવી રીતે આ દર્શન જરીવાલાને પકડજો, સમજ્યા? બાકી એ હાથમાં આવ્યો માણસ નથી. હવે અહીંયા સુધી પહોંચ્યો છે તો એને પકડી ને બરાબર નીચોવી લો.
દર્શન જરીવાલા એટલે અભિનયની હાલતી ચાલતી પાઠશાળા. એમની વાતચીત તમને ક્ષણે ક્ષણે અભિનયનો અહેસાસ કરાવે. ગાંધી my father ફિલ્મથી જગવિખ્યાત થયેલા બોલિવૂડ અભિનેતા દર્શન જરીવાલાએ દિવ્યભાસ્કર.કોમની મુલાકાત લીધી હતી. મુલાકાતમાં જરીવાલાએ વર્તમાન સમસ્યાઓ, મીડિયાની ભૂમિકા સહિતના અનેક વિષયો સંદર્ભે ખુલ્લા મને વાત કરી હતી. આ બધી વાતચીતમાં સૌથી આકર્ષણ રહ્યું નોટંકી ન્યૂઝ પ્રોગ્રામનું. જરીવાલાએ આગવી શૈલીમાં નોટંકી ન્યૂઝ વિશે વિસ્તારથી ચર્ચા કરી હતી.
अरे नहीं नहीं, वो उसमें कोई दम नहीं, उसमें मसाला नहीं, मसाले वाली बात लाओ। लेकिन बिहार की चुनाव की वजह से परिवर्तन आ गया कि नहीं नहीं, वो तो वो जाने दो, इंद्राणी मुखर्जी ने जेल में क्या खाया।
દર્શનભાઈએ કહ્યું કે આપણી જાત પર હસવાની ક્ષમતા આપણે ખોઈ બેસીશું તો આપણામાં અને પશુઓમાં કોઈ ફેર નહીં ગણાય. દર્શનભાઈએ મીડિયા પર કેટલીક બાબતોમાં કટાક્ષ પણ કર્યા હતા, તો દિવ્ય ભાસ્કરની નો નેગેટિવ ન્યૂઝ ઝુંબેશને સમર્થન પણ આપ્યું હતું. તેમણે કહ્યું કે કોઈ નેગેટિવ બાબત હોય તો તેને એક શબ્દમાં પતાવી દો, પણ પોઝિટિવ વાત હોય તો તેને ગાય વગાડીને વિસ્તારથી કહો.
હું આ ઝુંબેશને બહુ સારી ગણું છું. કંઈ પણ નેગેટિવ હોય ને એને એક શબ્દમાં બોલવાની ટ્રાય કરો અને કંઈ પણ પોઝિટિવ હોય ને તેની વિશે 5 વાક્યો બોલો, 5 આખા વાક્યો, તો કે તમારા માઇન્ડને ખબર પડવા માંડશે કે ક્યાં જવું.
gujarati ફિલ્મો વિશે તેમણે કટાક્ષ કર્યો કે ઘટના તત્વનો લોપ માત્ર સુરેશ જોશીના નિબંધોમાં જ હોય એવું નથી, એ gujarati ફિલ્મોમાં પણ હોઈ શકે. તેમણે કહ્યું કે ગુજરાતીઓને સાહિત્ય સાથે કંઈ લેવા દેવા નથી, તેઓને ફિલ્મ અને નાટક માત્ર મનોરંજનનું માધ્યમ લાગે છે.
ગુજરાતીઓને સાહિત્ય સાથે કોઈ લેવા દેવા નથી. ગુજરાતીઓને બીજી લલિત કલાઓ સાથે બહુ વિશેષ લેવા દેવા નથી. એ લોકોને ફિલ્મ માત્ર અને નાટક માત્ર એન્ટરટેનમેન્ટનું મીડિયમ લાગે છે. જ્યાં સુધી એવું છે ત્યાં સુધી હરિશ્ચંદ્રાજી ફેક્ટરી કે કોર્ટ જેવું કોઈ gujarati માણસ બનાવી નહીં શકે.
મૂળે તો જરીવાલા નાટકનો જીવ, એટલે તેમની અભિનય ક્ષમતાનો લાભ દિવ્યભાસ્કર.કોમને પણ મળ્યો. તેમના આવનાર શો નોટંકી ન્યૂઝ વિશે એક ઝલક નિહાળો.
24 ઘંટા news પર આ ઘંટા પ્રસાદ તમારું સ્વાગત કરે છે.
અમે આ ઘંટા ન્યૂઝમાં તમને હલાવી નાખે, નવડાવી નાખે અને ધવડાવી પણ નાખે એવી ઘણી બધી ન્યૂઝ આઈટમો સરસ રીતે પીરસશું. આ તમે તો આટલો બધો મોટી ગાંધી ફિલ્મ કરી, હે, આટલો મોટો નરસૈયો બનીને અમારી સામે આવ્યા અને તમે હવે આવી ક્યાં કુલેમ પાર્ટ 3 જેવી ફિલ્મમાં કામ કેવી રીતે કરી શકો? જનતા જવાબ માંગે છે. The nation wants to know. ભાઈ, હું માત્ર કલાકાર છું. હું એ નક્કી નથી કરતો કે શું સારું છે, શું ખરાબ છે. હું તમારી તરફ જે લઈ આવું છું એ સંપૂર્ણ બિલીફ સાથે અને એનો ટોટલ અર્થ કાઢીને. એક્ટર તરીકે મારી એટલી જ જવાબદારી છે. એ હું તમારી સામે મૂકું એ પછી તમારે નક્કી કરવાનું કે તમે મને વાલથી બરડે હાથ ફેરવશો કે પછી જોરદાર તમાચો મારશો. એ બંને માટે હું તૈયાર છું. અને નૌટંકી ન્યૂઝ વિશેના વધારે સમાચારો જોવા માટે લોગ ઓન કરો divyabhaskar.com.
Special report, divyabhaskar.com.